મગસરા નગર નગરપાલિકાના સફાઈ કામદારો દ્વારા સતત બીજા દિવસે પણ હડતાળ યથાવત જોવા મળી સફાઈ કામગીરી થી અડગ રહી વિવિધ માર્ગો પર સુત્રાચારો સાથે રેલી યોજવામાં આવી અમરેલીના મગસરા નગરપાલિકાના સફાઈ કામદારો દ્વારા સતત બીજા દિવસે પણ હડતાળ યથાવત જોવા મળી છે શહેરમાં સફાઈ કામગીરી બંધ રાખી હડતાળ પર ઉતરી ગયા છે સફાઈ કામદારોને છેલ્લા 3 મહિનાથી પગાર ન થતા સફાઈ કામદારોની હાલત કફોડી બની છે જેને લઈ સફાઈ કામદારો હાલત પર ઉતરી જતાં શહેરમાં સફાઈ કામગીરી બંધ કરી વિવિધ માંગણીઓને લઈ સફાઈ કામદારો દ્વારા લેખિત અને મૌખિક રજૂઆત કરી હોવા છતાં પણ નગરપાલિકા દ્વારા તેના પ્રશ્નોનો ઉકેલ નહીં આવતા સફાઈ કામદારો અંતે હડતાળ પર ઉતરી જતા શહેરમાં જ્યાં ત્યાં કચરાના ઢગલા જોવા મળ્યા છે

તબક્કાના આંદોલન ચાલુ રાખીશું ગઈકાલે તમે જે આંદોલન કર્યું હતું તમે અપોસ ઉપર બેઠા તેને લઈને કોઈ લોકો મુલાકાત લીધી કોઈ જાતની લોકલ મુલાકાત નથી કરી જે અમે તંત્ર ને ગયા બેઠા હતા અમને અમારો કોઈ અવાજ સાંભળ્યો નહી કોઈનું પેટનું પાણી ન હોય માથે જતા અમને ધાક ધમકી ડરાવવામાં આવ્યા અને એ લોકોએ નોટિસ સ્વરૂપે એમ કીધું જો કાલથી સફાઈ કામદાર કામે નીચે ચડી જવામાં આવે તો તમામ સફાઈ કામદારને છૂટા કરી દેવામાં આવશે એવી નોટિસ દ્વારા ધમકી આપવામાં આવીશ એના લઈને મેં અમારા સફાઈ કામદાર કોઈ પણ હેલા વગર ચલા વગર ડેગા વગર અમારી માંગ નવી સ્વીકારે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ફરજ પડશે જેમ કે ત્રણ માસનો પગાર બાકી હોય લઘુતમ વેતન મુજબ પગાર ચૂકવામાં આવતા હોય અને અનિયમિત પગારના કારણે આ જે હક અધિકારથી વંચિત અને પીડિત લોકોને એની પાસે બીજી કોઈ રોજગારી ન હોય જો સફાઈની કામગીરી કમ્પ્લીટ રીતે કરતા હોય તો આ લોકોને પગારથી વંચિત રાખવામાં આવે છે અને આનું ખરેખર શોષણ કરવામાં આવે છે એવું પણ કહી શકાય તો જો આજથી બે કે ત્રણ દિવસમાં ન્યાય નહીં મળે અને રોડ રસ્તા બ્લોક કરવાની પણ ફરજ પડશે અને મુખ્ય માર્ગોમાં આજે રેલી નહીં કરવાની છે રેલી સ્વરૂપે અમે જનતાને પણ અપીલ કરવી છે કે જે તમારા ગામને સ્વસ્થ રાખે છે એવા લોકોને સાથને સહકાર આપો અમે બગસરા ગામ પણ બંધ થાય તેવો પણ એક દિવસ પ્રયત્ન કરીશું જે વેપારી મંડળ છે તેને સાથે લઈને ચાલશું અને નગરપાલિકા જે આંખ આડા કાન કરીને જે સફાઈ કામદારનું શોષણ કરે છે અને જે પૂરતું વેતન નથી આપવામાં આવતું તો આ વેતનને અમે ચલાવી નહીં લેવાય અને આની માટે જે પણ કાંઈ કરવું પડશે અમારા કામદારો માટે અમે દરેક બાબતમાં તૈયાર છીએ આને માટે તંત્ર શું પ્રયાસ તંત્ર એ અત્યાર સુધીમાં કોઈ પણ એને જવાબ પણ નથી આપેલો સફાઈ કામદારોને અને આવી અનેક ત્રણક વર્ષથી આવી માંગ છે કે પગાર એને રેગ્યુલર આપો એને સરકાર શ્રીના પરિપત્ર મુજબ વેતન આપો તો આવી દરેક બાબતમાં બગસરા નગરપાલિકા નિષ્ફળ ગઈ છે અને માત્ર ને માત્ર આવા નાના સમાધુ શોષણ કરવું અને ગામને સ્વસ્થ રાખવું તે જ નીતિ છે સફાઈ ન થતા શહેરમાં રોગ સારો ફાટી નીકળી તેવી દૈસ જ જુવા ફેલાય છે ત્યારે સફાઈ કામદારેને વિવિધ માંગો વહેલી તકે નિવારણ આવે તે સફાઈ કામદારના પ્રમુખ अशोकભાઈ કુંભારે આ બાબતે રજૂઆત કરવામાં આવે અશોક अशोक અમરેલી